ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં ખુલ્લા પ્લોટમાં પડેલા પાઇપોમાં આગ લાગવાની ઘટના બની હતી. ભાવનગરમાં ચિત્રા વિસ્તારમાં આવેલા પટેલ નગર પ્લોટ નંબર બત્રીસના ખુલ્લા પ્લોટમાં પ્લાસ્ટિકના પાઇપો પડેલા હોય, જેમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. જે અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચીને આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાનું કારણ કે નુકસાની જાણવા મળી નથી.
ચાલુ કર્યો તો વાલ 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 નીચેનો વાલ લાઈન સીધી કરો.
આગળ વહી ગઈ, નીચે વહી ગઈ હતી ગાડી.